તો આજે વહેલી સવારથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, તો ખેડૂતોમાં ખુશીનો માહોલ. તો સૌરાષ્ટ્રમાં આજે રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ જિલ્લામાં વરસાદ જોવા મળ્યો. તો છેલ્લા બે કલાકમાં સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં વરસાદ. તો દેવભૂમિ દ્વારકા અને ભાવનગરમાં સર્વત્ર વરસાદ જોવા મળ્યો. તો રાજ્યમાં છેલ્લા ત્રણ કલાકથી જોરદાર વરસાદ. તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એક તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં જૂનાગઢના મેંદરડામાં ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો બોટાદ જિલ્લામાં મેઘરાજાની પધરામણી, તો બે ઇંચ વરસાદ વરસતા લોકોમાં ખુશીનો માહોલ. તો પાલીતાણામાં મેઘ સવારી આવી પહોંચી. તો મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ ખેલતા આજે દોઢ કલાકમાં સાબેલાધાર બે ઇંચ વરસાદ પડ્યો, જેના પરિણામે લીંબડિયા નદી બે કાંઠે વહેતી જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની જોરદાર આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે કેટલાક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જામનગર, દ્વારકા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વરસાદની આગાહીના પગલે જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે સવારથી વરસાદી માહોલ જામ્યો. તો ગુજરાત પર સર્જાયેલી બે સાયક્લોનિક સિસ્ટમના કારણે રાજ્યના મોટાભાગના જિલ્લામાં સવારથી વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે મોટાભાગના સ્થળે વરસાદ રહેશે. તો ઉપરાંત સૌરાષ્ટ્રના જિલ્લામાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદના કારણે રાજ્યભરમાં મહત્તમ તાપમાન ઘટ્યું છે. તો રાજ્યમાં વહેલી સવારથી વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું પ્રવેશ્યા બાદ હવે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ચોમાસામાં એન્ટ્રી લીધી છે. તો હાલ દક્ષિણ ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે વહેલી સવારથી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો આજે વહેલી સવારે પાંચ વાગ્યા સુધી રાજ્યના કુલ બાણું તાલુકામાં વરસાદ નોંધાયો. ત્યારે સવારે દસથી બારની વચ્ચે કુલ વીસ તાલુકામાં વરસાદ થશે, જેમાં ભરૂચને છોડીને સૌરાષ્ટ્રના તમામ તાલુકામાં વરસાદ ખાબક્યો. તો દેવભૂમિ દ્વારકા અને ભાવનગરમાં સર્વત્ર વરસાદ જોવા મળ્યો.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો પચીસથી છવ્વીસ જૂને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી શકે છે. તો જૂનાગઢમાં અઠ્યાવીસ જૂન સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તો કચ્છના કેટલાક વિસ્તારમાં પણ ભારે વરસાદની શક્યતા છે, જેમાં જામનગરના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના મોટાભાગના રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. તો શરૂઆતમાં વરસાદી કેર જોવા મળી રહ્યો છે. તો ગુજરાતના દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે માર્ગો પર પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજથી વરસાદની તીવ્રતામાં વધારો થશે. તો પચીસથી છવ્વીસ તારીખે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તાર એટલે કે દાહોદ, ગોધરા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, નવસારી આ તમામ વિસ્તારમાં બે દિવસ સારા વરસાદની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી સમયમાં બોટાદ અને ભાવનગરમાં સારો વરસાદ થવાની શક્યતા. તો અઠ્યાવીસથી ત્રીસ જૂને મધ્યપ્રદેશના ભાગોમાં સારો વરસાદ આવી શકે છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સમી, હારીજ, વિસનગર સહિતના વિસ્તારમાં સારો વરસાદ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું કે શ્રવણ પંચકમાં વરસાદ થાય તો પછી સારો વરસાદ થઈ શકે છે.
હોવાથી લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં પ્રતિ અસર થઈ શકે.
તો તારીખ પચીસથી છવ્વીસ જૂને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થઈ શકે છે. તો અઠ્યાવીસ જૂન સુધી જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે.
એટલે સત્તર જૂન જે આસપાસ જે વરસાદ આવશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફરી એકવાર મોટી ભરતીની જાહેરાત કરી છે, જેમાં ખેતી મદદનીશ માટે ચારસો ને છત્રીસ જગ્યા પર ભરતી જાહેર કરવામાં આવી છે, જ્યારે બાગાયત મદદનીશ માટે બાવન જગ્યા પર ભરતી જાહેરાત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે આજે રાજ્યના સવારના છ વાગ્યા સુધીમાં એકસો ને એક તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ જામનગરના લાલપુરમાં નોંધાયો, જ્યાં અઢી ઇંચ જેટલો વરસાદ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાનો વરસાદ ગુજરાતને ભીંજાવવા માટે તૈયાર છે. તો આ અઠવાડિયામાં સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ થવાના સમાચાર છે. તો તેમજ આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે કેરળ સહિત ઘણા રાજ્યમાં પાંચ દિવસ સુધી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો આ સિવાય ગરમીનો સામનો કરી રહેલા મધ્યપ્રદેશ, છત્તીસગઢ જેવા ઘણા રાજ્યોમાં ચોમાસાનો મોરચે સારા સમાચાર મળી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છવ્વીસ જૂનથી ત્રીસ દિવસીય રાજ્યવ્યાપી શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવશે. તો બાલવાટિકાથી ધોરણ અગિયાર સુધી બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે સારા વરસાદની આગાહી કરી છે. તો રાજ્યમાં વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. તો તેમણે કહ્યું કે રાજ્યમાં આગામી સાત દિવસ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. તો ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના મોટાભાગના જિલ્લામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો અમદાવાદમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છવાયું છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રમાં પણ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કચ્છમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આખરે ચોમાસું જામ્યું. તો સોમવારે વરસાદે જમાવટ કરી. તો છેલ્લા ચોવીસ કલાકમાં સાસઠથી વધુ તાલુકામાં વરસાદ. તો સૌથી વધુ જૂનાગઢમાં મેંદરડામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ રહ્યો. તો ભાવનગરના પાલીતાણા અને ગારિયાધારમાં અને રાજકોટમાં ગોંડલમાં વીજળી પડતા કિસ્સા પણ નોંધાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ થવાના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. તો આજે અમરેલી, પોરબંદર, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ અને વડોદરામાં વરસાદ થઈ શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પચીસ જૂને ગુજરાતમાં ચોમાસાનો વરસાદ વધશે. તો પચીસથી છવ્વીસમાં રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધશે. તેમાં મહારાષ્ટ્ર તરફથી વરસાદી સિસ્ટમ ગુજરાત આવશે. તો આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતને ધમરોળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. તો રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ થયો. તો હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કાળઝાળ ગરમી અને બફારાના આકળતા લોકોને રાહત મળે તેવું મન બનાવતા મેઘરાજાએ વાગડથી શરૂઆત કર્યા પછી આજે કચ્છના પાંચ તાલુકામાં હાજરી પુરાવી હતી. તો રસ્તા પર પાણી વહી નીકળ્યા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વસતા ગરીબો અને મધ્યમ વર્ગના પરિવારો પોસાય તેવી કિંમતે પાકા મકાનો ઉપલબ્ધ કરાવવા હેતુથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પ્રારંભ કર્યો હતો. તો છેલ્લા નવ વર્ષમાં આ યોજના હેઠળ દેશના લાખો પરિવારો પોતાનું સપનાનું ઘર મળ્યું છે, જેનાથી તેમનું જીવન ધોરણ પણ ઊંચું આવ્યું છે.